હેલો ફ્રેન્ડ, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં આજે સવારમાં બે વીડીયો ચાલુ કર્યો છે. અત્યારે વાગ્યા છે સાત સવારના ને હું અત્યારે એના ઉઠીને રેડી થઈ ગયા છે. હજી તૈયાર નથી થયા, નાસ્તો બનાવું. તો હું આખા દીમાં અમે શું શું કરીએ છીએ એ પણ તમને આ વિડીયોમાં આજે બતાવવામાં આવશે બધાને. તો છેલ્લે સુધી બન્યા રહીજો, હું બતાવું. અહીંયા મેં રોટલીનો લોટ બાંધી લીધો. પછી આમાં છે ઓરિયાની દાળ ટિફિન માટે, આમાં માંડિયાની કાંજી. ચાલો, અમે નાસ્તો કરવા બેઠી ગયા. આમાં છે મારી ખીર, કાંજી, આમાં ચા, આમાં રોટલી. આમાં બધાના ટિફિન રેડી થઈ ગયા, કાઢી મૂક્યા ઠંડા થવા માટે. જય શ્રી કૃષ્ણ બોલો છોકરાઓ. અજય, અબુઆ
જય શ્રી કૃષ્ણ.
એ સિરિયલ ખાય છે, એને સાને રોટલી નથી ખાવી. એ તો જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
મારા હસબન્ડ પણ નાસ્તો કરે છે.
Hello guys, I'm going to school. Look.
ચલો ફ્રેન્ડ, જોઈ શકો છો નદી કેવી જાય છે. અમે મમ્મી દીકરો રેડી થઈ ગયા. જોઈ શકો છો હેતુનો લુક. બસનો બહુ જ પ્રોબ્લેમ છે. અમે સેવન્ટી નાઇનમાં એવા બીજી બસ ફરી ફરીને. હેતુ હાઈ કરો. ઠંડી લાગે? આજ ઠંડી ઓછી છે. હું તમને બસ બતાવું કેટલી બસ છે. આમ જો, અમે પૂગી આવ્યા સ્કૂલ. બધું જોઈ શકો, કોઈ જ નથી આવ્યું. અમે વહેલા પૂગી આવ્યા. બધું આડું કરી દીધું છે એ લોકોએ, કોઈ અંદર જઈ શકે નહીં, જોઈ શકે નહીં. આજે બસનો બહુ જ પ્રોબ્લેમ છે. અમે સેવન્ટી નાઇનમાં આવ્યા એટલે વહેલા પૂગી આવ્યા. કોઈ જ આવ્યું નહીં, બધું ખાલી છે. જોઈ શકો છો. હાય ને હારિકા, હાય કરો. ચાલો તો હવે હું હેતુને ઉપાડીને ઘરે જાઉં, મારે રસોઈ બનાવવાની છે એટલે. ચાલો પછી મળા ઘરે. ચાલો તો ઘરે આવી ગઈ હેતને મૂકીને. હું આમાં થોડુંક શોપિંગ કરીને આવીશ. આલોવેરા લાવીશ, પછી આમાં લાવીશ શેરડી. કાલે મકર સંક્રાંતિ છે એટલે મંદિરમાં ધરવા માટે. પછી લાવીશ તુરિયા. તો ચાલો આપણે ઝીંગા અને તુરિયાનું શાક બનાવી બનાવી નાખીએ, પછી જોઈએ આગળ. બપોરનું જમવાનું બનીને રેડી થઈ ગયું છે. જોઈ શકો છો તમે, મેં ઝીંગા અને તુરિયું બનાવ્યું, સાથે સાથે રોટલા પણ કરી નાખ્યા છે. ને આપણે છે ઓરિયાની દાળ. સવાર શકો છો, બધું રેડી થઈ ગયું છે જમવાનું. મેં હેરડી ખાવાની છે. મંદિરની કાઢી મૂકી સાઈડમાં.
શેરડી કોને કોને ભાવે કોમેન્ટ કરજો. બહુ જ મીઠી છે. દાંતો જ્યાં રાખવા પડે, નકર દાંત પડી જાય. ચાલો પછી પાછા જોઈએ. મારો રોટલો પાકી ગયો. આ વખતે લોટ કંઈ પણ સારો આવ્યો નથી. રોટલા આવા છે જાડા મોટા બન્યા છે. આજે લોટ બહુ ખરાબ આવ્યો છે આજે. ચાલો તો ફરીથી લેવાનો ટાઈમ થઈ ગયો હેતુને. આખો દિવસ લેવાનું મૂકવાનું લેવાનું મૂકવાનું ને ઘરમાં. આજે એની મીટ પેરેન્ટ્સ ઇવનિંગ પણ છે, પેરેન્ટ્સ મિટિંગ. તો આપણે અંદર પણ આજે બતાવ્યું હેતની સ્કૂલ કેવી છે. આ બસનો બહુ જ પ્રોબ્લેમ થઈ ગયો. આજથી ચાર મહિના સુધી બસનો પ્રોબ્લેમ રહે. ચલો આપણે હવે જઈએ. અત્યારે સાડા ત્રણ થયા છે. અજય ભાઈ પણ હજી આવ્યા નથી સ્કૂલથી, એ પણ હવે આવવા આવવા જોઈએ, આગળ આવીએ પણ. પછી આપણે એના વાળ કપાવવા જવાના છે આજે. તો ચાલો પછી પાછા હવે સ્કૂલે મળીએ. હું જોઈ. ચાલો તો મીટિંગ પતી ગઈ, હવે અમે જઈએ છીએ ઘરે. આવી રીતના હતું હેતનું સ્કૂલ. ક્લાસમાં અલાઉડ નથી એટલે બતાવ્યું નહીં. આવી રીતના જો છોકરાએ પેન્ટિંગ કર્યા છે, બધાના ફોટા છે મિત્રોને. હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો અંધારું થઈ ગયું સાવ. અને અત્યારે વાગ્યા છે પોણા પાંચ. અમારું મીટિંગ ફિનિશ થઈ ગઈ. હેતનું બધું ભણવાનું બધું સારું છે. હેત આવી જતો ખરું, કેવું કીધું મિસવે, ખૂબ છે ને ભણવાનું. અત્યારે બસનો તો અતો પતો નથી, એમ અંધારું ઘોર થઈ ગયું છે. જોઈ શકો છો, જોઈ શકો ઇન્ડિયાની હેરડી. આમાં છે હળદર, હળદરના ઝાડવા છે. હાલે આગળ હાલે, કેટલો મસ્ત તો ફોન કર્યું છે. નાઈસ. હેલો ફ્રેન્ડ, જોઈ શકો છો વાળ કપાઈને આવી ગયા. અભયના હેર જોઈ, અભય ફરતા આખો ફરજે કેવા છે, સારું લાગે તને? તો કમેન્ટ કરજો અભયના હેર તમને કેવા લાગે છે. હજા હા, હેતુના હેર, હેતુને કપાઈ ગયા. હેતુ ફર આમ જો બતા.
તો હવે અમે જમવા બેઠી ગયા છે રાતનું. મારે છે મગ ને ભાત, મારા હસબન્ડને તુરિયું ને ખાવાનું છે. હાલો કરો. અભયને અજયને ખાવા બેઠી ગયા છે. અભય હાય કરો. અજય,
Hi guys. Hi guys.
Ajay, કેવું બન્યું શાક તુરિયાનું? ચાલો તો હવે ખાઈ લઈએ. તમારા તમને અમારો આખા દિનનો વીડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.